ટક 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 ટક.
જયદીપભાઈ બેસી જશે.
ભીમની ભીમની રિક્ષા નહીં હો, જયદીપની રિક્ષા. ટક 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 ટક.
લે વાહ, જયદીપભાઈ કેટલા બીવે, હા ધીમે ધીમે. અને મારે એક ભાઈબંધને કેમેરો આપવો પડ્યો, એની પહેલા મેં કીધું નીકળી જવું છે. તો જયદીપભાઈ જસ આવતા નહીં હું પાછા.
હાલો
હાલો દોસ્તો, તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ભીમોરા, જ્યાં એમ કહેવાય કે ભીમની ગુફાઓ છે અને ભીમનો એક પથ્થર છે, કાંકરી કહેવાય છે, એ પણ એનો ઘણો બધો ઇતિહાસ છે, તમને બતાવવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હા, ખાસ તમે લોકો જો આવતા હોય ને તો જસદણ ચોટીલા હાઈવે છે, ત્યાં ભીમોરા બસ સ્ટેન્ડ. જયદીપભાઈ બતાવો તો લોકેશન. આ હાઈવે છે જસદણ, આ સાઈડથી ચોટીલા, આ સાઈડથી અંદર બે કિલોમીટર છે ભીમની ગુફાઓ, તો ત્યાં તમને મળી આગળ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જો કેટલી મોટી પથ્થર છે, જુઓ તમે, કવડો મોટો. અને આની અંદર ગુફા છે. અહીંયા પાંડવોનો વસવાટ હતો. જુઓ તો કેટલી મોટી વિશાળ સંખ્યામાં મોટો પથ્થર છે. એક જર સામે આ અહીંયા પાંડવોનો વસવાટ હતો અને એક જર સામે જો અહીંયા અહીંયા કુંતામાનું રસોડું હતું. અહીંયા પાંડવો માટે રસોઈ કરતા કુંતામાં. બહુ પૌરાણિક મંદિર છે, જો પહેલા વખતનું કંઈક આવું કંઈક બહુ જ જૂનું છે. જો અહીંયા જુઓ તમે, પહેલાં આની પાછળ અહીંયા સુંદર કામ કરી નાખેલું છે. આની પાછળ ગુફાઓ હતી. અત્યારે તો જોકે એમના અવશેષો કાંઈ છે નહીં વધારે, તો અહીંયા દિવાલ બનાવી નાખેલી છે. આની આની પાછળ ગુફાઓ હતી. તો તમને આગળ જો બતાવું ખોલીને, આ હતું એમનું રસોડું. બહુ જૂનું ને પૌરાણિક છે. આ રીતનું કંઈક હતું કુંદામાનું રસોડું. તો અત્યારે તમે જોવો છો ને, આ છે ભીમની ગુફા. તો આ તો કલ્પના પણ ન કરી શકીએ ને એવો પથ્થર છે, કેવડો મોટો. કલ્પના કરી તો આ કઈ રીતે તોડીને ગુફા બનાવી છે એ તો જોયા લાયક છે, અદ્ભુત છે. તો એકવાર અવશ્ય આ ગુફાની મુલાકાત લ્યો. તો હવે આપણે જઈશું ભીમની રિક્ષા, જ્યાં ઉપર છે એમ કહેવાય કે ભીમની રિક્ષા છે, એવો પથ્થર છે. જોવો તમે કઈ રીતનું ચડવાનું છે. જોવો, હાલો જયદીપભાઈ જસ આવતા નહીં હું પાછા.
હાલો,
જો અહીંથી ક્યાંક ઉપર જવાનો રસ્તો.
હેલું હે, હેલું નથી, હેલું નહીં, અઘરું હે.
હેલો છે, કેમ લાગે ભાઈ? જડાય છે થોડુંક અઘરું છે. ચડો ચડો, હાલો ભાઈ તમે.
તો દેવરાજભાઈ માથે આવે હે, કેમ થાય?
ભીમની જે પણ વસ્તુ હોય ને અઘરી હોય, અને દર વખતે મારે જ લોસા થાય ગમે એને. અહીંયા પણ લપટીને પાછો ન હોય તો સારું.
દેવરાજભાઈ દેવરાજભાઈ ગમે ને હલવાઈ જાય, કેમ કે એને આવામાં હોય ને તો કે ખાવામાં પાછા ઢીલા ન આપે અને અમે આમાં પાછા પોગી રહી. એટલે રસ્તો જોવો એકવાર, જો જો જો, ઓલા ભાઈ કાંટામાં હલવાઈ ગયા.
જગ્યા મસ્ત છે હો ભાઈ, એકવાર અવશ્ય આવો, બહુ મજા આવે છે.
એક
અહીંથી જો ભીમની ગુફાનો વ્યૂ એક નંબર આવે. જો પર્યટકો પણ આવેલા છે અને અહીંથી નજારો એક નંબર લાગે છે. અહીંથી ગુફા જોવાનો જોવો તમે, પર્યટકો પણ આવી ગયા છે ઘણા બધા. અને અહીંથી બહારનો વ્યૂ પણ એક નંબર છે. જો ગજબ છે. જો વાતાવરણ સૌંદર્ય મસ્ત છે, એકવાર અવશ્ય આવો. ફોટોગ્રાફી માટે પણ એક નંબર છે. અહીંયાથી હવે જયદીપભાઈ જાય ગુફાની અંદર. જયદીપભાઈની હા જયદીપભાઈને બીક લાગે પણ તો એને મોકલવાના છે.
આ છે ભીમની ગુફા.
જાઓ હલો.
હાલો જાઓ જાઓ, મારે વાહે તો કાવો.
હા હા જાઓ જાઓ. ના ના એકલો જાતું.
ઓય બાપ.
જો ગુફા જેવું કંઈક છે.
તો જો ભાઈ આમાં અમે બેઠા બેઠા હેલા આવીએ છીએ ધીમે ધીમે.
જયદીપભાઈ કેટલા બીવે, હા ધીમે ધીમે. અને મારે એક ભાઈબંધને કેમેરો આપવો પડ્યો, એની પહેલા મેં કીધું નીકળી જવું છે. આ સારું છે લે ફૂલ. ઓલા ભીમના પાયામાં તો હલવાઈ ગયો, આમાં હલવાય એવું નથી એટલે વાંધો નથી આવ્યો. તો તમે જોઈ શકો છો, હા એના પગલા હોય એવું લાગે છે મને તો. જોઈએ આમ અહીંથી રસ્તો છે ભીમની રિક્ષાએ જવા માટેનો, આવો કંઈક જોઈ શકો તમે. ફાઇનલી અમારે જયદીપભાઈ બેસી ગયા છે.
ટક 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 ટક. ભીમની ભીમની રિક્ષા નહીં હો, જયદીપની રિક્ષા. ટક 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 ટક.
લે વાહ, મસ્ત છે હો ભાઈ.
કેમ છે?
અહીંયા આવીને જો એકદમ રિક્ષા ટાઈપ જ છે હો ભાઈ. અને અહીંની તમને વાતાવરણની શું વાત કરું, કાંઈ નહીં. અને પથ્થર જુઓ તમે એકવાર, કેટલા મોટા મોટા છે.
હાલો વીસમાં વીસમાં જસદણ ચોટીલા.
આ રિક્ષા તો એક્ઝેક્ટલી છે જ. જો અહીંયા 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 ડ્રાઈવરને બેસવાનું અને અહીંયા પાછળ પણ સીટો બનાવેલી છે. જો મસ્ત કોતરીને બનાવેલી છે. અહીંયા પેસેન્જર બેહાડવાના. ભીમની રિક્ષા પણ રિયલ છે હો ભાઈ. આપણે ભીમની રિક્ષા જોઈએ અને હવે આગળ ભીમની ભીમનો પથ્થર અને ભીમની કાંકરી એમ કહેવાય, ત્યાં જવાનું છે. તમને બતાવી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવશે. એક લાઇક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી આપણે ભીમની કાંકરી ત્યાં પહોંચી ગયા છીએ. જો તમને બતાવો અહીંથી ફૂલ, જો કવડો મોટો પથ્થર છે. જો અહીંયા બાળકોને સાહેબ સમજાવે છે, જો ભીમની વિશે માહિતી આપે છે. આ છે ભીમનો પથ્થર, બહુ પૌરાણિક છે. જો આ જોઈને તમને ખબર પડી જશે કેટલો જૂનો અને પૌરાણિક હશે. જો તમે આ જોઈ શકો છો ને, ભીમનો પંજો છે, આ નિશાન છે. એક બે ત્રણ ચાર, નીચે એક આંગળી છે, પાંચ, આ આંગળીના નિશાન છે. ભીમાએ આ આવી રીતે પથ્થરને પકડેલો હતો. ભીમનો હાથ પણ કેવડો છે, જોત ખરી તમે, બહુ પૌરાણિક છે. જો અહીંયાથી તમને નજીકથી બતાવું, જો અહીં નજીકથી જોવો તમે, આ આંગળીના નિશાન જોવો, આંગળીના આંગળીના આ અંગૂઠો, અને એક અહીંયા લાસ્ટ અહીંયા પણ છે, જો આંગળીના નિશાન છે. આ ભીમની કાંકરી વિશે થોડો થોડો ઇતિહાસ આપણને બાજુમાં એક સાહેબ હતા એની પાસે પૂછ્યો છે, તો હું તમને કહું થોડો થોડો ઇતિહાસ છે. જ્યારે કુંતા માતા જ્યારે સાસ વલણતા હતા ત્યારે દોણું હતું એ થોડુંક આમ નમતું હતું, એટલા માટે કુંતા માતાને એવું લાગ્યું કે ભીમને કહું અને એક થોડી નાની અમથી કાંકરી લઈ આવે અને એની નીચે મેકું. તો ભીમને બોલાવ્યો અને એને કીધું તું જા નાની અમથી કાંકરી લઈ આવ. તો ભીમ, તમને ખબર તો છે ભીમની કરામત કેવા હોય, જો આવડો મોટો પથ્થર લઈને આવ્યા, કવડો મોટો પથ્થર છે, આવી રીતે હાથમાં પથ્થર લઈને આવ્યા. તો ત્યારથી એ પથ્થર અહીંયા છે, કેવડો મોટો છે, જો જયદીપભાઈ બતાવી ગયો, તમે જોયો તો છે. ભીમ તો તમને ખબર જ હોય કે ભીમની કોઈ પણ વસ્તુ હોય કવડી મોટી હોય. ભીમ બહુ બહુ શક્તિશાળી હતો, એટલા માટે એને આ આ પથ્થર આપણને બહુ મોટો લાગે, પણ એના માટે ખાલી આ કાંકરી જ હતી, એટલા માટે આ કાંકરી કાંકરી તરીકે લઈને વી આવ્યા હતા. પથ્થર કાંકરી માનીને પથ્થરને મોટા જબર પથ્થરને લઈને વી આવ્યા હતા. ભીમ બહુ શક્તિશાળી હતા ભાઈ. તો પાંડવો કોઈ બી જગ્યાએ જાય તો ત્યાં શિવજીની તો સ્થાપના પહેલાં જ કરતા, એટલા માટે હવે આપણે જઈએ છીએ શિવજી મંદિર તરફ. બહુ જૂનું અને પૌરાણિક છે, તમને બતાવો, એના દર્શન કરાવડાવું. પાંડવો જ્યાં કોઈ બી જગ્યાએ જઈને આમ ભોળાનાથના શું કહેવાય કે ઉપાધિ હતા. જો કેટલું જૂનું અને પૌરાણિક મંદિર છે, તમે બતાવો, દર્શન કરાવો ભોળાનાથના શિવલિંગના. હર હર મહાદેવ. જો અહીંયા જેમ કહેવાય ભીમે શિવલિંગની સ્થાપના કરેલી, જો તમે એટલું મસ્ત. બાજુમાં ગણપતિ પણ છે, આ સાઈડ હનુમાનજી પણ છે. કેટલું જૂનું ને પૌરાણિક છે તમે જોઈ શકો. તો આ હતો ભીમની ગુફાનો, ભીમની કાંકરીનો અને ભીમની રિક્ષાનો વીડિયો. તો કેવો લાગ્યો ખાસ કમેન્ટ બોક્સમાં કહેજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, અને મળીએ છીએ નવા વીડિયો. તો બાય બાય.